ચીતલ જય ખોડિયારમાં.
મિત્રો, ગુજરાતભરમાં ઘણા બધા માં ખોડિયારના મંદિરો આવેલા છે, પરંતુ આજે આપણે એક એવા પ્રાચીન મંદિર વિશે વાત કરીશું કે જ્યાં દરરોજ આરતી સમયે એક મગર આવે છે. જી હા મિત્રો, કહેવાય છે કે આ મગર જ્યાં સુધી અહીં આવતી નથી ત્યાં સુધી આરતી શરૂ થતી નથી. ખરેખર મિત્રો, સાંભળવામાં કદાચ તમને વિચિત્ર લાગતું હશે, પરંતુ આ સત્ય છે. મિત્રો, તમે પણ આ ચમત્કારી મંદિર વિશે જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય માં ખોડિયાર લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સુંગાળા ગામ પાસે સિંગવડા નદીને કાંઠે 4000 વર્ષથી વધુ પ્રાચીન અને ઐતિહાસિક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. મંદિર નજીક ઘાઘડિયા નામનો નાનકડો ધોધ આવેલો છે. ઘાઘડિયા ખોડિયારમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. સિંગવડા નદીમાં ઘણા મગરોનો વસવાટ છે. ખોડિયાર માતાજીની આરતી સમયે એક મગર અચૂક દર્શન આપે છે. નદીમાં રહેતા મગરો ક્યારેય કોઈ શ્રદ્ધાળુને હાનિ પહોંચાડતા નથી. ખોડિયાર જયંતીએ હજારો ભાવિકો માતાજીના દર્શન માટે ઉમટી પડે છે. મિત્રો, અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે 4000 વર્ષ પહેલાં જગતિયા ગામે કર્ણનો અવતાર ગણાતા શેઠ જગડુસા થઈ ગયા. માતાજીના મંદિરનો ઇતિહાસ જોઈએ તો લોકવાયકા મુજબ 4000 વર્ષ પહેલાં જગતિયા ગામે કર્ણનો અવતાર ગણાતા શેઠ જગડુસા થઈ ગયા. તેઓએ અન્નક્ષેત્ર અને સદાવ્રત કાયમ માટે ચાલુ રાખ્યું હતું. એક દિવસ ભગવાનને શેઠ જગડુસાની કસોટી કરવાનું મન થયું. ભગવાન બાળયોગી સ્વરૂપે કાળ બનીને શેઠ જગડુસા પાસે પોતે તૃપ્ત ન થાય ત્યાં સુધી ભોજનની માંગણી કરી. શેઠ જગડુસા વચને બંધાયા અને બાળયોગી સ્વરૂપ ભગવાનને પોતાના ગોદામમાં છેલ્લો કણ હતો ત્યાં સુધી ભોજન કરાવ્યું અને તૃપ્ત કર્યા. પરંતુ સાચી તૃપ્તિનો ઓડકાર તો ભોજન બાદ જળ પીધા પછી જ આવે. એટલે શેઠ જગડુસા બાળયોગી સ્વરૂપ ભગવાનને ભોજન બાદ જળ પણ વિશાળ માત્રામાં જોઈએ તેમ સમજીને ઘાઘડિયા ગુના પાસે લઈ ગયા, જ્યાં વિપુલ માત્રામાં જળ પીધા બાદ ભગવાન તૃપ્ત થયા અને શેઠ જગડુસા પર પ્રસન્ન થઈને આશીર્વાદ સાથે વરદાન આપ્યું. તે જ ઘાઘડિયા ખોડિયારમાંની જગ્યા. મિત્રો, ગીરના કોડીનાર તાલુકાના સુંગાણા ગામ નજીક આવેલા ઘાઘડિયા ગુનાવાળી ખોડિયાર માતાજીનું મંદિર અતિ પ્રાચીન છે. માતાજી સાક્ષાત સ્વરૂપે બિરાજમાન છે. શેઠ જગડુશાની પ્રાર્થના બાદ માતાજીએ પાતાળમાંથી અમૃતરૂપી અફાટ જળરાશિ ભરી હતી, જેનું જળપાન કરી ભગવાન તૃપ્ત થયા હતા.
દૂર દૂરથી ખોડિયાર માતાજીના દર્શને ભાવિક ભક્તો આવે છે. માતાજીમાં તેમની શ્રદ્ધા અતૂટ છે, એટલે જ પોતાના જીવનમાં રહેલા સુખ શાંતિને તેઓ માતાજીના આશીર્વાદ માને છે. માં ખોડિયારનું સત હોવાનું માનવામાં આવે છે. મિત્રો, સવાર સાંજ માતાજીની આરતી દરમિયાન એક મગર અચૂક મંદિર નજીક આવે છે અને આજ દિન સુધી કોઈ પણ માઈ ભક્તોને મગરે હાનિ પહોંચાડી નથી અને સાચી શ્રદ્ધા આસ્થા રાખતા ભાવિકોને મગરના દર્શન થાય છે. શેઠ જગડુશાએ આ સ્થળ પર કાળને ધરાવ્યો હોવાની લોકવાયકા છે. માં ખોડિયારનું સત હોવાનું માનવામાં આવે છે. માતાજી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ખોડિયાર માતાજી શ્રદ્ધાળુઓને ખોળાનો ખૂંદનાર આપે છે. માતાજીને પ્રસાદમાં લાપસી, સાકળ અને શ્રીફળ ધરાવવામાં આવે. મિત્રો, કહેવાય છે કે જે સાચી શ્રદ્ધા ધરાવતા હોય તેવા ભાવિકોને જ દેવ કે દેવીના દર્શન થાય છે. પણ ઘણા એવા દર્શનાર્થી હોય છે જે મંદિરે ફક્ત સામાન્ય દર્શન કરવા આવ્યા હોય અને તેમને માતાજીનો ચમત્કાર થયો હોય. માતાજીને પ્રસાદમાં લાપસી, સાકળ અને શ્રીફળ ધરાવવામાં આવે છે, સાથે શૃંગાર ધરી માનતા પૂર્ણ કરવામાં આવે છે. નિયમિત રીતે અનેક ભક્તો મા ખોડિયારના દર્શને આવે છે અને ખોડિયાર જયંતીને દિવસે હજારો શ્રદ્ધાળુઓ માતાજીની કૃપા મેળવવા મંદિરે દર્શન કરવા પધારે છે.